જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ-૫ વિષય ગણિત પ્રકરણ નંબર 14 કેટલું મોટું કેટલું ભારે, એના પ્રશ્ન નંબર 5થી. તો પ્રશ્ન નંબર 5 છે, નીચેની વસ્તુઓ આકારોના ઘનફળ શોધો. તો અહીંયા જુઓ, અહીંયા એક પુસ્તક આપ્યું છે આપણને, બરાબર? તો એનું ઘનફળ શોધવાનું છે. તો ઘનફળનું સૂત્ર શું થાય? તો કે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો લંબાઈ છે 5 સેન્ટીમીટર, પહોળાઈ છે 3 સેન્ટીમીટર અને ઊંચાઈ છે 1 સેન્ટીમીટર. 5 ગુણ્યા 3 ગુણ્યા 1 બરાબર 15 ઘન સેમી. બરાબર, આ પુસ્તકનું ઘનફળ થયું 15 ઘન સેમી. એ રીતે આપણને અહીંયા આકાર આપ્યા છે, આપણે એનું ઘનફળ શોધવાનું છે. જુઓ, પહેલો આકાર છે, એની લંબાઈ છે 3 મીટર, પહોળાઈ 2 મીટર અને ઊંચાઈ 1 મીટર. તો ઘનફળનું સૂત્ર લખીશું, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, 3 ગુણ્યા 2 ગુણ્યા 1, 3 દુ 6, 6 એકા 6, 6 ઘન મીટર. હવે બીજો આકાર છે, એની લંબાઈ છે 6 સેમી, પહોળાઈ છે 3 સેમી અને ઊંચાઈ છે 2 સેમી. તો ઘનફળનું સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, અહીંયા તમારે લખવાનું છે. અને પછી લંબાઈ છે 6, પહોળાઈ છે 3 અને ઊંચાઈ છે 2. તો 6 ગુણ્યા 3 ગુણ્યા 2, 6 તારી 18 દુ 36, 36 ઘન સેમી. અહીંયા એકમ સેન્ટીમીટર છે. ત્રીજું છે, જુઓ ત્રીજાનો આકાર લંબાઈ છે 12 સેમી, પહોળાઈ 3 સેમી અને ઊંચાઈ 4 સેન્ટીમીટર. તો લખીશું આપણે ઘનફળનું સૂત્ર બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો 12 ગુણ્યા 3 ગુણ્યા 4, 12 તારી 36, ચોક 144 ઘન, અહીંયા સેન્ટીમીટર એકમ છે માટે ઘન સેમી. ચોથું છે, ચોથા આકારની લંબાઈ છે 7 સેન્ટીમીટર, પહોળાઈ છે 7 સેમી અને ઊંચાઈ પણ છે 7 સેમી. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, 7 ગુણ્યા 7 ગુણ્યા 7, 7 7 49, સત્તા 343 ઘન સેન્ટીમીટર. પાંચમું છે, પાંચમો આકાર છે, એની લંબાઈ છે 5 સેમી, ઊંચાઈ છે, લંબાઈ છે 5 સેમી, પહોળાઈ છે 5 સેમી અને ઊંચાઈ પણ છે 5 સેમી. તો ઘનફળનું સૂત્ર બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ બરાબર 5 ગુણ્યા 5 ગુણ્યા 5, 5 5 25, પંચા 125. અહીં સેન્ટીમીટર છે માટે ઘન સેન્ટીમીટર એકમ આવશે. હવે છઠ્ઠું છે, એની લંબાઈ છે 8 મીટર, પહોળાઈ છે 1.5 મીટર અને ઊંચાઈ છે 3.5 મીટર. તો 8 ગુણ્યા 3.5 ગુણ્યા 1.5, બરાબર? તો કઈ રીતે કરીશું? 35 ગુણ્યા 15 કરીશું. અહીંયા પોઈન્ટ છે 2, એ આપણે રવા દઈએ. 1 પંચા 5, 1 તારી 3, બરાબર? પાંચું પાંચું 25, 5 તારી 15 ને 2 17. હવે 0 વત્તા 5 5, 5 ને 7 12, 2 વધી 1, 3 ને 1 4 ને 1 5, 525. 35 ગુણ્યા 15 525 ગુણ્યા 8, બરાબર? હવે 525 ગુણ્યા 8, તો 8 પંચા 40, 8 દુ 16 ને 17 18 19 20, 8 પંચા 40 ને 2 42. હવે આ જે બે પોઈન્ટ છે એ આપણે બે ઝીરો છે, બરાબર? જેમ કે 35 લો તો પોઈન્ટ એક છે તો નીચે એક ઝીરો. એવી રીતે 15ને પણ શું થાય? 15ના છેદમાં એક પોઈન્ટ, એટલે 15માં એક પોઈન્ટ છે માટે એક ઝીરો, એટલે 15ના છેદમાં 10. હવે 10 ગુણ્યા 10, બરાબર? એટલે બે ઝીરો આપણે અહીંયા કટ કરવાના, તો શું થશે? 42. જવાબ આવશે 42 ઘન, અહીંયા મીટર એકમ છે માટે મીટર, 42 ઘન મીટર. સાતમો આકાર છે, એમાં લંબાઈ છે 6 મીટર, પહોળાઈ છે 2.5 મીટર અને ઊંચાઈ છે 1 મીટર. હવે એનું સૂત્ર શું બનશે? ઘનફળનું સૂત્ર બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો 6 ગુણ્યા 2.5 ગુણ્યા 1. 2.5ના બદલે 25 લખીએ. 25 છ 6 પચાસ 30, 6 દુ 12 ને 13 14 15, 25 છ 150. હવે એક પોઈન્ટ કટ કરવાનો છે માટે એક ઝીરો કટ, બરાબર? 15 થશે, તો 15 ઘન મીટર. આઠમું છે, એ આકારની લંબાઈ છે 15 સેમી, પહોળાઈ છે 20 સેમી અને ઊંચાઈ છે 12 સેમી. હવે ઘનફળનું સૂત્ર બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, 20 ગુણ્યા 15 ગુણ્યા 12. તો 15 ગુણ્યા 12 થશે. 1 પાંચું 5, 1 એકા 1, 2 પંચા 10, 2 એકા 2 ને 1 3, 0, 5 ને 3 8, 1ના 1, 180 થશે. હવે 180 ગુણ્યા 20, 18 દુ 36 અને 2 0, તો 3600. 3600 ઘન, અહીંયા સેમી છે માટે પાછળ સેમી. નવમું જોઈશું આપણે. લંબાઈ 6 સેમી, પહોળાઈ 7 સેમી અને ઊંચાઈ 4 સેમી. તો ઘનફળનું સૂત્ર બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો લખીશું 7 ગુણ્યા 6 ગુણ્યા 4, 7 છંગ 42, ચોક 168. અહીંયા સેન્ટીમીટર છે માટે એકમ ઘન સેમી. હવે દસમો આકાર જોઈએ. એમાં લંબાઈ છે 3 સેમી, પહોળાઈ છે 1.5 સેમી અને ઊંચાઈ છે 1 સેમી. તો 1.5 ગુણ્યા 3 ગુણ્યા 1. હવે 15 તારી 45, 45 આવશે જવાબ અને એમાં આ એક પોઈન્ટ આપણે કટ કરીએ તો 4.5 સેન્ટીમીટર છે માટે ઘન સેમી, 4.5 ઘન સેમી. 11મું છે, જુઓ 11મો આકાર છે, એમાં 4 સેમી, એની લંબાઈ છે 4 સેમી, પહોળાઈ છે 3 સેમી અને ઊંચાઈ છે 4 સેમી. તો ઘનફળનું સૂત્ર બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ થશે. 4 ગુણ્યા 3 ગુણ્યા 4, 4 તારી 12 ચોક 48 ઘન સેન્ટીમીટર. 12મો આકાર છે, એમાં લંબાઈ છે 7 સેમી, પહોળાઈ છે 4 સેમી અને ઊંચાઈ છે 1 સેન્ટીમીટર. તો ઘનફળનું સૂત્ર બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, 4 ગુણ્યા 7 ગુણ્યા 1, 7 ચોક 28 ઘન સેન્ટીમીટર જવાબ થાય. નીચે આપેલા સિક્કાના વજન પરથી પ્રશ્નોના જવાબ આપો. જુઓ, 1 રૂપિયાના સિક્કાના 4 ગ્રામ વજન, 2 રૂપિયાના સિક્કાનું 6 ગ્રામ વજન, 5ના સિક્કાનું 9 ગ્રામ વજન અને 10ના સિક્કાનું 10 ગ્રામ વજન. તો પહેલો પ્રશ્ન જોઈએ, કોનું વજન વધારે થશે? રૂપિયા 2ના 500 સિક્કા કે રૂપિયા 5ના 300 સિક્કા? જુઓ, રૂપિયા 2ના સિક્કા અને વજન, તો એક સિક્કાનું વજન 6 ગ્રામ છે, તો 500 સિક્કાનું વજન કેટલું? તો 500 ગુણ્યા 6, તો 6 પચાસ 30 અને પાછળ 2 0, એટલે 3000 ગ્રામ, અથવા તો એને આપણે 3 કિલોગ્રામ પણ લખી શકીએ. બરાબર, 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ, અહીંયા 3 કિલોગ્રામ બરાબર 3000 ગ્રામ. હવે રૂપિયા 5નો સિક્કા અને વજન ગ્રામમાં, એક સિક્કાનું 9 ગ્રામ વજન, તો 300 સિક્કાનું કેટલું? ક્રોસ ગુણાકાર કરીશું, 300 ગુણ્યા 9, 9 તારી 27, પાછળ 2 0, એટલે 2700 ગ્રામ. તો 2 કિલોગ્રામ 700 ગ્રામ વજન થાય. શેનું? રૂપિયા 5ના 300 સિક્કાનું. તો રૂપિયા 2ના 500 સિક્કાનું વજન 3 કિલોગ્રામ છે અને રૂપિયા 5ના 300 સિક્કાનું વજન 2 કિલોગ્રામ 700 ગ્રામ છે. તો કોનું વજન વધારે થાય? તો રૂપિયા 2ના 500 સિક્કાનું વજન વધારે છે. બીજું છે, કોનું વજન ઓછું થશે? રૂપિયા 1ના 900 સિક્કા કે રૂપિયા 10ના 400 સિક્કા? રૂપિયા 1નો સિક્કો, સિક્કા અને વજન ગ્રામમાં, એક સિક્કાનું 4 ગ્રામ વજન, તો 900 સિક્કાનું કેટલું? ક્રોસ ગુણાકાર કરીશું, 900 ગુણ્યા 4, 9 ચોક 36 અને 2 0 પાછળ લગાવીશું, 3600 ગ્રામ વજન થાય. રૂપિયા 10ના સિક્કા અને વજન ગ્રામમાં, એક સિક્કાનું 10 ગ્રામ વજન, 400 સિક્કાનું કેટલું? ક્રોસ ગુણાકાર કરીશું, 400 ગુણ્યા 10, 4 એકા 4, અહીંયા 2 અને આ 1 0, 3 0, 4000 ગ્રામ. જવાબ કરીને લખીશું, રૂપિયા 1ના 900 સિક્કાનું વજન ઓછું થશે.
બરાબર? 4000 ગ્રામ વધારે થાય છે, માટે રૂપિયા 1ના 900 સિક્કાનું વજન ઓછું થશે. ત્રીજું છે, રૂપિયા 2ના 800 સિક્કાનું વજન રૂપિયા 10ના 500 સિક્કા કરતાં કેટલું ઓછું થશે? રૂપિયા 2 સિક્કા અને વજન ગ્રામમાં, એક સિક્કાનું 6 ગ્રામ વજન, તો 800 સિક્કાનું કેટલું? ક્રોસ ગુણાકાર કરીશું, 800 ગુણ્યા 6, 8 છ 48, પાછળ 2 ઝીરો, તો 4800 ગ્રામ વજન થાય. શેનું? રૂપિયા 2ના 800 સિક્કાનું. રૂપિયા 10 સિક્કા અને વજન ગ્રામમાં, એક સિક્કાનું 10 ગ્રામ વજન, તો 500 સિક્કાનું કેટલું? ક્રોસ ગુણાકાર કરીશું, 500 ગુણ્યા 10, 5 એકા 5 અને આ 2 અને આ 1 3 0, બરાબર? તો 5000 ગ્રામ વજન થાય. હવે 5000માંથી 4800 બાદ કરીશું, 0 ઓછા 0 0, અહીંયા પણ 0, 0માંથી 8 નહીં જાય, 5 ચેકીને 4, 0 ચેકીને 10, 10માંથી 8 જાય તો 2 અને 4માંથી 4 0, 200 થશે. જવાબ કરીને લખીશું, 200 ગ્રામ વજન ઓછું થશે. ચોથું છે, રૂપિયા 2ના 500 સિક્કાનું વજન રૂપિયા 1ના 700 સિક્કા કરતાં કેટલું વધારે થશે? રૂપિયા 2 સિક્કા અને વજન ગ્રામમાં, એક સિક્કાનું 6 ગ્રામ વજન, તો 500 સિક્કાનું કેટલું? ક્રોસ ગુણાકાર કરીશું, 500 ગુણ્યા 6, 6 પચા 30, 2 0 પાછળ લગાવીશું, 3000 ગ્રામ થાય. રૂપિયા 1 સિક્કા અને વજન ગ્રામમાં, એક સિક્કાનું 4 ગ્રામ વજન, તો 700 સિક્કાનું કેટલું? 700 ગુણ્યા 4, 7 ચોક 28, પાછળ 2 0, એટલે 2800 ગ્રામ થાય. 3000માંથી 2800 બાદ કરતા અહીંયા 0, અહીંયા 0, 0માંથી 8 નહીં જાય, 3 ચેકીને 2, અહીંયા 0 ચેકીને 10, 10માંથી 8 જાય તો 2, 2માંથી 2 0, માટે 200 જવાબ આવે. તો જવાબ કરીને લખીશું, 200 ગ્રામ વધારે થશે. પાંચમું છે, રૂપિયા 5ના 600 સિક્કાનું વજન રૂપિયા 10ના 500 સિક્કા કરતાં કેટલું વધારે થશે? રૂપિયા 5 સિક્કા અને વજન ગ્રામમાં, એક સિક્કાનું 9 ગ્રામ વજન, તો 600 સિક્કાનું કેટલું? 600 ગુણ્યા 9, 6 નવા 54, પાછળ 2 0, 5400 ગ્રામ વજન થાય. રૂપિયા 10 સિક્કા વજન ગ્રામમાં, એક સિક્કાનું 10 ગ્રામ વજન, તો 500 સિક્કાનું કેટલું? ક્રોસ ગુણાકાર, 500 ગુણ્યા 10, 5 એકા 5, પાછળ 2 અને 1 3 0, 5000 ગ્રામ. 5400 ઓછા 5000, અહીંયા 0, અહીંયા પણ 0, 4માંથી 0 4, 5માંથી 5 0, 400 જવાબ આવશે. તો જવાબ કરીને લખીશું, 400 ગ્રામ વધારે વજન થશે. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વિડીયો પૂર્ણ થાય છે. આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આગળના વિડીયો મળતા રહે. તો વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વિડીયો જોઈ શકશો. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.